નમસ્કાર મિત્રો, ગુજરાત ઉપર જે સિસ્ટમ હતી તે વાવાઝોડામાં પરિવર્તિત થઈ ગઈ છે, જેને કારણે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં પવન સાથે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તો ભારે વરસાદ પડવાને કારણે રાજ્યના અનેક જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે, તો અનેક ગામો બેટમાં ફેરવાયા છે. ત્યારે અત્યારે તમે જે વિડીયો જોઈ રહ્યા છો તે કુતિયાણાના મોડદર ગામનો છે. મિત્રો, મોડદર ગામમાં ભારેથી અતિ ભારે વરસાદ થયો હતો, જેને કારણે ગામ બેટમાં ફેરવાયું હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. તેમજ ઘણા ઘરો પાણીમાં ડૂબી ગયા હતા, જેમાંથી લોકોને રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા હતા. હાલ રાજ્યના અનેક ગામોમાં ભારેથી અતિ ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે, જેને કારણે આ સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે મિત્રો, તમારા વિસ્તારમાં પણ આવો જ વરસાદ હોય તો કમેન્ટમાં તમારા ગામનું નામ લખીને જણાવજો. તેમજ આવી જ રીતના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
કરાર ચલે ભાઈ.